લે રવા દે, લે રવા દે, હજી બચી ગયો, બચી ગયો કહું. રવા દે, લઈ જાવું હજી અટાણું. તું દે દે કર. શી ખબર દુઃખ ચોનું વેટાણું. હવે મારા મારા ભાઈઓ ભેગા કરી ભુવાન બેહારવું પડશે, કારણ કે આ દુઃખ તો ચોયનું હોય એ જ ખબર નહીં પડતી. એ આ તો હજી ગોળા કાઢે. હવે તો ભાઈઓ બોલાવવા જ પડશે. હવે પહેલા જવા દે, ભાઈઓ ભેગા કરવા જવા દે. એ ગરીબડા કાપા જો હેડે ગુમો રખડવા, હોજે ભુવા બેહીને એટલે આવજે ઘરે.
અમે હોય રે ગરીબ, તમે બંગલા વાળા હોય જાણો કે અમારે તો જે સાપડા મહત્વ નહીં, ચમ કે તમે તો ઘરમાં પડ્યા પડ્યા પેલા બહેરાનો તો માર ખો હો, સુટી વાસણ સોડે છે તમને તો. એના કરતી વાઢા ના હારા.
એ બધી વાતો છોડ, તું હોજે આવજે, બીજી વાતો ના કર. અત્યારે ગોમ વચ્ચે મારી આબરૂ લીધા વગર તું જવાન કરજે, હોજે આવજે.
આબરૂ તી અમારી લઈ, હું તો હેડે જતો મારા રસ્તે.
આ તો ભાઈ થઈ એટલે કેવા આવ્યો ને તને કેવાય કોણ આવે?
હું તો તારે તો સકને લેવા માંગતો નહીં ભમરાળા. જા હેડ અને ચા મેલી રાખજે.
હારું, તું જવાન કર, તું ચા જ પીવા આવી. ઓને કોને કીધું હું બૈરાન માર ખાઈને આવ્યો? બૈરાએ તો જબરજસ્ત માર્યો. એક તો આ પાટો બોધાવા જવું પડશે પેલા. ચકઈ જુંગ્યા જવા દે એ સાઈડ, હવે એ સાઈડ જઈને જ વાત કરું. ઓ ચકઈ, અલે ઉઠો કી ઉઠો કી, આ સમકવાની તમારી આદત જ જી નહીં હો.
અલ્યા, મને એવું લાગ્યું કે ડોહી આવી.
તમારો આખો કરી ડોશીનો.
અલ્યા, ડોશી તો હું વાત કરું, આ વહેલા વહેલા કૂટી હે ને તો ખાટલા બાટલા બધું લઈને ગયા, તૂટેલા ખાટલા પડવું પડે તું.
હા, ચકઈ, તમે ખાટલા નહીં રહ્યા નહીં હો.
અમે તો ભલે ખાટલા ના ના રહ્યા, પણ તમારા ઘોર તો ડોશીઓની મારતો નહીં ખાતા વાસણડીઓ.
આ ડોશી વાળું એક દાડો મને ટૂંપો ખવડાવશે. આટલા દાળું બાળું નહીં ને ટૂંપો ખાય એવું. એ એમ કેતો તો હોજે ભુવા બેહી એટલે આવજો તમે, આ ખાટલા ના રહ્યા નહીં, થોડું પૂછીએ, દુઃખ તો ઘણું છે આપડે.
તમને શું દુઃખ પડ્યું હવે? તો
અમે હવે રોટલા ના રહ્યા નહીં
તમે રોટલા ના નહીં રહ્યા, અમે ખાટલા ના નહીં રહ્યા.
તો તાણા
હતા બે ખાટલા એ ડોશી ઉપાડીને જતી રહી.
ઓમ ઈચ્છા તો હતી ઘણી ખાટલા બેહવાની, પણ તમારા ખાટલા ના રહ્યા નહીં તો બેહીએ.
તો બે કી બે બે વાતો કરી દો.
હો બેહો.
તો તમને બે હાથ જ આવડ્યું નહીં લગાડે.
અહીંયા કેતો તમે ખાટલા ના રહ્યા નહીં તો બિહારે હારું પણ ના.
એ તો વાંધો નહીં, બે ભાઈઓ જ હતા, કોઈને જોયા નહીં. આમ
જોજો, કોઈ જોવા નહીં ચડ્યું બાહુ. આપણે પેલા બંગલા કરી કરીને બેહી ગયા છીએ ને, એટલે પાછા પબ્લિક વાટ જોઈ રહી, ચાણા એરિયા ભોય પડી, ચાણા એરિયા ભોય પડી એટલે.
એ ટાઈમ સ્પેશિયલ હે. અને હું કહું, પેલા વઢાણ કહેવાય કે નહીં કહેવાય?
હા, એને તો બોલતે જ આવડતું નહીં યાર.
કેમ?
મને ભેગો થયો ને, હું વાત કહું, વાત હજો તમે.
કહો.
એટલે ઉભો થયો ને મેં કીધું ગરીબડા કાપા હોજે આવજે, તે મને કે તમે બૈરાની માર ખો, ગોમ વચ્ચે આબરૂ લઈ ગયો મારી.
હા, તો એને કોને કીધું?
શી ખબર કોને કીધું? એક તો એને કોઈ બૈરું એના સ્વભાવથી હાલતું નહીં.
એટલે મને ખબર નથી. આ તો ડોશીને રાતે મેં કૂટી ને તાની ડોશી કહેતી હતી કે તમે તો કૂટો અને પેલા તો કટું હોય, એને ડોશી ગોઠની કૂટા હી એને.
હા હા,
મને તો ડોશી વાત કરી તમારી કો, મને તો નથી ખબર આવી કે મને એવું લાગ્યું કે મારા ભાઈ આવો પાછો મારા ખાવો.
આ તો આ હવે મારે તો ચો મોઢું બતાવું, પણ આવું કોઈ કહેતા નહીં તમે ગોમો.
એટલે મેં તો ચો કીધું હોય યાર.
સારું હું કહેતો તો હવે આપડે ફૂલાઈને કહી દેજો તમે.
હા, ફૂલ ના હોય તમે ફોન કરો કે યાર, હું તો કેવા જવું.
અલે મારો ફોને મેં તો વેચી નાખ્યો યાર.
એટલે ઘેર જઈને કરજો હવે તમે, એના ઠકાણા નહીં હોય તો ચોય ફરતા હોય રહ્યા.
અલે વેચી દીધો યાર, વેચી દીધો.
હા, એટલે હાર હેડો, હું ફોન કરી દી હેડો.
હમણાં બહુ મંદુ આવ્યું તું. હાલો ને હું ફોન કરીને જરાક વાત કરી લઉં.
લો તા
હાલ તો હું દુઃખમાં પેલો ડટાણો હું.
હોનાની વેટીઓ પહેરી ફરવાનું ચોકન દુઃખ હોય છે તમને?
અલે આ તો બગસરાની હે યાર,
લ્યા તમે દેખાવ જ કરો એમ ને,
આ દેખાવ તો કરવો પડે ને યાર.
હમણાં દેખાવ કરો એમ.
આ બગસરાનું યાર.
હા, કરો ફોન લગાવો, નક્કી એના ઠકાણા નહીં હોય તો પાછળ ફરતા હોય.
પાસપોર્ટ ખોલજો, ફરતા રહો મી રહ્યા.
હમ, અહીં આવ્યો નંબર.
હા, એ જ છે ને, ફૂલઈ લખેલું.
હવે રહ્યો.
વાગ્યો વાગ્યો. હલો ફુલઈ, ગંભીર બોલું. હું કહેતો હતો કો માં ભાઈ હોજે આવજો ને ભુવા બે એટલે. ઓ આપણા ઘરે આ પેલી ઓયડી રહી ને આપડે બધા વચ્ચે તો આગળ યાર. ચો જ્યાં તા? ઓ તમારે ચો દુઃખ હોશે, ડૂસી લેવાય જાય કેજો, દુઃખ ચો હોશે. હારું હેડો, મારા કોમ હજી યાર, હું થોડી તમારી જેમ નવરો હું. એ હારું, મૂકું મૂકું. લો,
અને ભુવા તો આવી
ભુવા તો બહારથી બોલાયા હી.
બાસી બોલાય એમ.
હોવ, પેલા સંભાઈ આવી હી.
રામભાઈ પેલા મોરે આપડે આયા તઈ.
હોવ હોવ, એ રહ્યા હારા ભુઈ તુફાન કરી દે એટલે જ ને તાણ.
ઓ, એ તો હારા ભુવા હી, અને જે હશે ને બધું સોફટ કરી દે પા.
લે હેડો તાણ, આવજો તાણ, હવે હોજે આવજો.
ઓ હા, આવજો તાન. હા, હવે ચાય ડોશી નહીં, ચાય કોણ મેલે બાહો.
તમે ખાટલા ના ના રહ્યા છો, ચા પાછો રવા દો, રવા દો ને એટલે, રવા દો ને એટલે
હવે બસ, હવે વધારે ના હારું હો. તમારું પા બધું જોડું હું.
આપણી મજબૂરી એટલે રાખો ને યાર.
હા હા, આવજો તાન.
હા, આવજો. હા, મારું 500 પાટણ. હા.